ચોમાસું ક્યારે લેશે વિદાય? ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પંદર સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી પીછેહઠ શરૂ કરી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાનનો મહાયજ્ઞ, પંચોતેર દેશોમાં સાત હજાર પાંચસો બ્લડ કેમ્પનું આયોજન. નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમની અંદર ભવ્ય આયોજન. દેશભરમાં ચાર મહિના સુધી ધમાકેદાર વરસાદ વરસાવ્યા બાદ નૈઋત્ય ચોમાસાએ હવે વિદાય લેવાનું શરૂ કરી દીધું છે. ભારતીય હવામાન વિભાગે ગત રોજ ચૌદ સપ્ટેમ્બરના રોજ દિવસે ચોમાસાની વિદાયની સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. ચોમાસાની વિદાય સાથે બંગાળની ખાડીમાં બની નવી સિસ્ટમ, હજુ પણ પડી શકે છે વરસાદ. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે કરી દીધી છે મોટી આગાહી. અમદાવાદમાં અમિત શાહે વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું કર્યું ઉદ્ઘાટન, ખેલાડીઓને મળશે આધુનિક સુવિધાઓ. વડોદરામાં ડોર ટુ ડોર કચરાની ગાડી દ્વારા કચરા લેવાની કામગીરીનું જીપીએસથી કરાશે મોનિટરિંગ. જામનગરના વિવિધ પંથકમાં ચાર યુવતીઓ એકાએક લાપતા થતા ચકચાર મચી ચૂક્યો છે. પોલીસ તંત્ર થયું છે દોડતું. હવામાન વૈજ્ઞાનિકોની મોટી ચેતવણી, હજુ તો ચોમાસું ગયું નથી ને પહેલા ઠંડીની ખતરનાક આગાહી. લા નીનાના કારણે આ વર્ષે ભારતમાં પડશે કડકડતી ઠંડી. ચાલુ વર્ષના અંત સુધીમાં લા નીનાની પરિસ્થિતિઓને થઈ શકે છે નિર્માણ. લા નીનાના કારણે સમગ્ર વિશ્વમાં હવામાન પર અસર થવાની હવામાન વૈજ્ઞાનિકોની મોટી ચેતવણી. વિકાસ માટે શાંતિ જરૂરી, હિંસા બાદ પહેલી વખત મણિપુર પહોંચ્યા નરેન્દ્રભાઈ મોદી. મણિપુરના ચુરાચાંદપુરમાં આયોજિત એક જાહેર સભાને સંબોધિત પ્રધાનમંત્રીએ તમામ સંગઠનોને આગ્રહ કર્યો કે તમારા બાળકોને ભવિષ્યને સુરક્ષિત કરવા માટે શાંતિનો માર્ગ અપનાવો. તેમણે કહ્યું કે વિકાસ માટે શાંતિ જરૂરી છે. ગુજરાત હાઈકોર્ટને ચોથી વખત મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પોલીસ તંત્ર દોડધામ.
ગુજરાત હાઈકોર્ટને ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ માહિતી સામે આવતા જ પોલીસ તંત્રની અંદર દોડધામ મચી ગઈ છે. આ વખતે પણ કોઈ અજાણી વ્યક્તિએ ધમકીભર્યો મેલ મોકલ્યો હતો. પોલીસનો કાફલો તરત જ હાઈકોર્ટે ઘસી આવ્યો હતો. અગાઉ ક્યારે મળી હતી ધમકી? તો પોલીસ તંત્ર દ્વારા જાણતી માહિતી મુજબ આ હાઈકોર્ટને અગાઉ પણ ત્રણ વખત છે તે ધમકી મળી ચૂકી છે. સાબરકાંઠામાં ભર ચોમાસે પાણી માટે વિરોધ. વડાલીમાં દસ કરતાં વધુ દિવસથી પાણીની સમસ્યા. પાણીની સમસ્યા વચ્ચે મહિલાઓ બની છે રણચંડી. પાલિકા કચેરી બહાર આવ્યા લગાવ્યા હાય હાયના નારા. પાણી માટે સત્તાધીશો સામે વ્યક્ત કર્યો રોષ. મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરીને નોંધાવ્યો વિરોધ. બાવીસમી સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજકોટ આવશે. રેસકોર્સમાં આયોજિત રાજકોટ જિલ્લાના બેંકની સામાન્ય સભામાં હાજરી આપશે. સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કરશે. બનાસકાંઠામાં વરસાદી તારાજીને લઈ ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. અસરગ્રસ્ત ખેડૂતોને ઝડપી સહાય આપવા માટે માંગ કરી રહ્યા છે. પૂરમાં પશુઓના મૃત્યુની ઝડપી સહાય આપવા માંગ કરાઈ. દાંતીવાડા તેમજ ભયજનક સપાટી નજીક પહોંચવામાં આવ્યો છે અને ડેમમાંથી આવક પ્રમાણે નદીમાં પાણી છોડવા માટે માંગ કરાઈ છે. ખેડૂતોના પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાતના વેપારીઓ માટે મહત્વના સમાચાર. ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં જીએસટી ટ્રિબ્યુનલ શરૂ થશે. ગુજરાતની અંદર ત્રણ જીએસટી ટ્રિબ્યુનલ કેન્દ્રમાંથી મળી મંજૂરી. સુરત અને અમદાવાદમાં જીએસટી ટ્રિબ્યુનલ બનવાનું નક્કી. અન્ય એક જીએસટી ટ્રિબ્યુનલ માટે સ્થળ પસંદગીની પ્રક્રિયા જીએસટી ટ્રિબ્યુનલની વેપારી નાણાં સંબંધિત કોર્ટે કેસ ઘટશે. જીએસટી સંબંધિત કેસ વેપારીઓ માટે ટ્રિબ્યુનલમાં લઈ જશે. ટૂંક સમયમાં વિવાદનો નિવેડો આવશે. આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો તારીખ આઠ સપ્ટેમ્બરથી ખુલ્લું મૂકવામાં આવેલું છે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો કુટુંબોને એક ગાય પર નિભાવ ખર્ચની સહાય યોજના આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરતા હોય અથવા તો કરનારા હોય તેમને જે આઈ ટેગવાળી દેશી ગાય ધરાવતા હોય તેમજ પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધી હોય તેવા ખેડૂતોને ગાય નિભાવવા માટે સહાય આપવામાં આવે છે.
ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલ જીએસટીના નવા દર પ્રથમ નવરાત્રી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. કૃષિમંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં કૃષિ યાંત્રિકીકરણને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને ટ્રેક્ટર સહિતના બીજા કૃષિ સાધનો માટે સહાય આપવામાં આવે છે. નવા જીએસટી રિફોર્મ્સથી કૃષિ યાંત્રિકીકરણના સાધનોની ખરીદી ખેડૂતો માટે લાભ થશે. ભારત સરકાર દ્વારા જારી કરાયેલ જીએસટી દરના નવા દર છે તે પ્રથમ નવરાત્રી એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ સહાય મેળવવા મહત્તમ ખેડૂતોએ જીએસટીના નવા દરનો પણ લાભ મળે તે માટે રાજ્ય સરકારે ખેડૂત હેતુલક્ષી નિર્ણય કર્યો છે. ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી માટે નોંધણીની સમય મર્યાદા છે તે વધારવામાં આવી છે. ખરીફ પાક બે હજાર પચીસ છવ્વીસ સિઝન માટે પ્રાઇઝ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી કરવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી. ભારે પવન સાથે વરસી શકે છે વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વક્ત વ્યક્ત કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે ગાજવીજ સાથે ચાલીસ કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. માછીમારોને દરિયો ના ખેડવાને લઈને કોઈ સૂચના આપવામાં આવી નથી. તો ચોમાસું હશે તે અંતિમ દિવસો તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો સુરત, વલસાડ, દમણ, નવસારી, ડાંગ, દાદરાનગર હવેલી, ભાવનગર વગેરે વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ થઈ શકે છે.